આ બાજુ સાતેય ઋષિઓ હિમાલયની પાસે ગયા છે અને મહાદેવના પ્રભાવની જાણ કરી છે. મહાદેવ કોણ છે, મહાદેવ કેવા છે, મહાદેવ એટલે શું? નિર્વિકાર, નિષ્કલંક, અલગારી મહાદેવનો પરિચય દીધો છે અને પરિચયથી હિમાલય તૃપ્ત થયા છે. અને એ જ સમયે હૃદય વિચારી શંભુ પ્રભુતાઈ, સાદર મુનિબર લીએ બોલાઈ. સુદિનું સુનખતુ સુઘરી સુચાઈ, બેગી બેદ વિધિ લગન ધરાઈ. હિમાલયે શ્રેષ્ઠ ઋષિઓને બોલાવી એમની પાસે શુભ દિવસ, શુભ નક્ષત્ર, શુભ ઘડી જોવડાવી વેદની વિધિ અનુસાર તરત જ લગ્ન નક્કી કરાવી દીધું છે. ડેટ આવી ગઈ છે લગ્નની. પત્રી સપ્તર્ષિન્હિ સોઈ દિન્હી, ગહી પદ વિનય હિમાચલ કિન્હી, જાઈ વિધિ તિન્હ દિન્હિ સોપાતી, બાચત પ્રીતિ ન હૃદય સમાતી.
માતી.
પહેલી પત્રિકા હિમાલયે સપ્તર્ષિઓને આપી છે, ચરણ પકડી અને વિનંતી કરી છે. અને સપ્તર્ષિઓએ પત્રિકા લઈ જઈ અને બ્રહ્માજીને આપી છે. બ્રહ્માજી આ પત્રિકાને વાંચી રહ્યા છે અને હૃદયની અંદર આનંદ સમાતો નથી. લગન બાંચી અજ સબહી સુનાઈ, હર્ષે મુનિ સબ સુર સમુદાય. અને બ્રહ્માજીએ વળી પાછા એ લગ્ન બધાય દેવતાઓને વાંચી સંભળાવ્યા છે. દેવતાના હૃદયમાં પણ ખૂબ આનંદ વ્યાપ્યો છે. આપ મેળે આ માત્ર લગ્ન વાંચવા માત્રથી આકાશ મંડળની અંદર આપ મેળે પુષ્પની વૃષ્ટિ થઈ છે. પુષ્પો વરસવા લાગ્યા છે, ફૂલોનો વરસાદ થયો છે, પુષ્પનો વરસાદ થયો છે.